કૃષ્ણ, સ્વાગત છે તમારું દીપુ કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ સુરતી પાપડી અથવા તો કતારગામની પાપડી પણ કહેવામાં આવે છે. તો આજે આપણે પાપડી અને રીંગણનું શાક બનાવવાના છીએ, જે બહુ જ સરસ લાગે છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવીએ papadi nu shak. તો એના માટે મેં પાપડી લઈ લીધી છે. આપણે પાપડીના દાણા આવી રીતે કાઢી નાખવાના છે પહેલાં. તો જો જે કૂણી હોય તેના દાણા આપણે નથી કાઢવાના, તેનો આગળ પાછળનો ભાગ કાઢી નાખવાનો અને જેમાં દાણા હોય તેના દાણા કાઢી લેવાના. જે કૂણી પાપડી હોય છે તેનો આગળ પાછળનો ભાગ કાઢી નાખવાનો અને પછી બે ભાગ આવી રીતે જો કરી નાખવાના. તો આવી રીતે આપણે બધા દાણા કાઢી નાખ્યા અને આવી રીતે અમુક અમુક જે કૂણી હતી એને એમનેમ રહેવા દીધી. ત્યારબાદ તેમાં પાણી નાખી દેવાનું. તો હવે આપણે રીંગણ કટ કરી નાખશું. તો મેં બે મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે. તો જો આપણા રીંગણ કટ થઈ ગયા છે. હવે આપણે એક ટમેટું કટ કરી નાખવાનું છે. ઉપરનો ભાગ સહેજ આવે તે કાઢી નાખવાનો. તમારે અડધું ટમેટું નાખવું હોય તો અડધું નાખવાનું, બહુ ખાટું ના ભાવતું હોય તો. હું આખું ટમેટું નાખીશ, તમારે અડધું નાખવું હોય તો અડધું નાખવાનું. તો ત્યારબાદ આપણે ગેસ ઓન કરી નાખશું અને કુકર મૂકી દઈશું. ત્યારબાદ ત્રણ પાવડા તેલ નાખવાનું. તો આપણે હવે તેલને ગરમ થવા દઈશું. તો જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, ત્યારબાદ વઘાણી નાખવાની, ટમેટાં નાખી દેવાના, મિક્સ કરી લઈશું આપણે. આપણે હવે ટમેટાને સોફ્ટ પડવા માટે હવે થોડુંક મીઠું નાખી દઈશું. અત્યારે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, તમારા ઘરે જે રીતે ખારું મોળું ખાતા હોય તે પ્રમાણે. ત્યારબાદ મિક્સ કરી લેવાનું. તો હવે આપણે ટમેટાને સોફ્ટ પડવા દેવાના છે. તો જો આપણા ટમેટા જેવા તેવા સોફ્ટ થઈ ગયા છે.
હવે આપણે એની અંદર જે પાપડીના દાણા અને રીંગણ નાખી દેવાનું. ત્યારબાદ મિક્સ કરી લઈશું. હવે આપણે ઘડીક રહેવા દેવાનું ત્રીસ સેકન્ડ જેવું. આ શાકને લોયામાં પણ બનાવવામાં આવે છે આવી રીતે, તેમાં પણ બહુ ટેસ્ટી લાગે છે. તો જો આપણે ત્રીસ સેકન્ડ જેવું થઈ ગયું છે, તો હવે આપણે એમાં હળદર નાખી દઈશું. ત્યારબાદ ધાણા જીરું પાવડર અને સહેજ અમથો ગરમ મસાલો. ત્યારબાદ મિક્સ કરી લઈશું. હવે એક મિનિટ જેવું આપણે રહેવા દઈશું. સહેજ તેલ સાઈડમાં આવી જાય ત્યારબાદ લાલ મરચું નાખશું, લસણ વાટેલું લાલ મરચું. તો આપણે હવે ઘડીક રહેવા દઈશું એમનેમ આવી રીતે. તો જો તેલ સાઈડમાં આવી ગયું છે, લસણ વાટેલું લાલ મરચું ત્યારબાદ નાખી દેવાનું. તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું. તમારા ઘરે જે રીતે તીખું ખાતા હોય તે પ્રમાણે લાલ મરચું, લસણ વાટેલું નાખવાનું. ત્યારબાદ આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઘડીક રહેવા દઈશું એમને. તો જો તેલ સરસ સાઈડમાં આવી ગયું છે, ત્યારબાદ પાણી નાખવાનું. તમારે રસો રાખવો હોય તો વધારે પાણી નાખવાનું અને મીડિયમ રસો રાખવો હોય તો થોડુંક ઓછું પાણી નાખવાનું. ત્યારબાદ આપણે મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું. તો હું ધીમા ગેસે ત્રણ સીટી વગાડીશ. તો મેં જો ગેસ ધીમો રાખ્યો હતો અને ત્રણ સીટી વગાડી છે. તો આપણું શાક સરસ બની તૈયાર થયું. એકવાર દાણો ચેક કરી લેવાનો, જો એવું લાગે કે કાચું છે તો એક સીટી વધારે વગાડી દેવાની. ત્યારબાદ એમાં કોથમરી નાખી દેવાની અને મિક્સ કરી લઈશું આપણે. તો જો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું અથવા તો એક બાઉલમાં કાઢી લેવાનું. તો જો આપણું શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે. પાપડી, સુરતી પાપડી અને રીંગણનું શાક. રીંગણની જગ્યાએ બટેકા પણ નાખવા હોય તો નખાય અને રીંગણ બટેકા બે મિક્સ નાખવા હોય તો પણ નખાય. તો આપણું શાક બનીને તૈયાર છે. તમને જો વિડીયો પસંદ આવે મારો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો આપણું શાક જો સરસ બનીને તૈયાર છે. Thank you for watching.